તો ટોટલ એક વર્ષ પછી ભાઈ તમારા લોકોનું સ્વાગત છે. આશા કરું છું કે બધા મજામાં હશો. તો સાચું કહું તો ભાઈ મને ખબર છે નહીં આ વિડીયોની અંદર શું બોલવાનું છે. તો પહેલો જ સવાલ તમારા લોકોને એ જ હશે કે ભાઈ આટલા ટાઈમથી આ વીડિયો અપલોડ ના કરવાનું કારણ શું? તો આ વીડિયો પર લાંબો છે નહીં ભાઈ, બે ત્રણ મિનિટનો જ વીડિયો રહેશે બનશે ત્યાં સુધી. તો સિમ્પલ વાત કરું તો ભાઈ એટલો ટાઈમ થઈ ગયો મેં એક પણ વીડિયો અપલોડ ના કર્યો. તો એનું કારણ એ જ છે કે ભાઈ હવે તમને ગેમની હાઇપની ખબર છે ભાઈ, લાઈક ના બરાબર છે, એટલી ગેમ ડાઉન થઈ ગઈ અને કે અત્યારે ના કોઈને ગેમ રમવી ગમે છે, ના કોઈને ગેમ રિલેટેડ વીડિયો જોવા, અને મને ભાઈ પર્સનલી ના ગેમ ઉપર વીડિયો બનાવવા. તો હવે લગભગ તમને આ ચેનલ ઉપર ફ્રી ફાયર રિલેટેડ વીડિયો જોવા મળશે પણ નહીં, જેનું એક સિમ્પલ કારણ એ જ છે કે ભાઈ હવે ગેમની હાઇપ નથી અને મને હવે પર્સનલી ભાઈ આ ગેમ રિલેટેડ વીડિયો બનાવવાની મજા પણ નથી આવતી. તો કદાચ આગળ ભવિષ્યમાં તમને કોઈ બીજી ટોપિક ઉપર વીડિયો જોવા મળી શકે છે, પણ ફ્રી ફાયરનો તો ભાઈ હવે મને નથી લાગતું કે આ ચેનલ ઉપર હવે તમને લગભગ એક પણ વીડિયો જોવા મળશે. નવ્વાણું ટકા તો નહીં જ મળે. બાકી જો ફ્રી ફાયર ઇન્ડિયા આવશે, જે મને નથી લાગતું ભાઈ આવવાની. અત્યારે તો હવે ગેમની હાઈપ એટલી ખતમ થઈ ગઈ ને કે ભાઈ ફ્રી ફાયર ઇન્ડિયા આવે ના આવે કે ફેર પડવાનો છે નહીં. તો બસ એટલું જ હતું કે વધારે જાજુ કહેવાનું છે નહીં. વીડિયો અપલોડ ના કરવાનું કારણ પણ એ જ કે ભાઈ હવે તમને લોકોને ખબર છે ભાઈ ગેમની હાઈપ છે નહીં. તમે હું વીડિયો અપલોડ કરીશ ને તો પણ તમે લોકો જોશો નહીં, કેમ કે સિમ્પલ વાત છે ભાઈ ગેમની હાઈપ નથી. તો બીજું આગળ કંઈ કહેવાનું છે નહીં, વીડિયો લાંબો કરવાનો કે મતલબ છે નહીં. તો બસ એટલે સુધી જ રાખીએ. તમે લોકો કેટલી ગેમ રમો છો કોમેન્ટ કરીને જણાવજો કે રમતા પણ નથી. બાકી સબસ્ક્રાઈબ લાઇક કંઈ કરવું હોય તો કરી દેજો, જે નથી કરવાના મને ખબર તો છે, પણ લાઇક કરી દેજો ભાઈ. હવે લગભગ આ છેલ્લી વાર જ આપણો હશે જે લાઇકનું કહેવાનું થાય છે. બસ બાકી બીજું કંઈ ખાસ છે નહીં. મળશું આગલા નવા વિડીયોમાં, જે ક્યારે આવશે મને પણ નથી ખબર. તો બાય, મળીએ ફરી ક્યારેક.